Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો mobile number nine eight two five one two three nine seven seven અથવા nine three seven seven one two three nine seven seven. વલસાડ ડિસ્ટ્રીક્ટ બેંકની વાર્ષિક સાધારણ સભામાં બેન્કિંગ ફ્રોડ અટકાવવા સહિત નવા કામોને મળી મંજૂરી. વલસાડ ડિસ્ટ્રિક્ટ બેંકની ઓગણસાઠમી વાર્ષિક સભામાં હાજર સભાસદો, મંડળીના પ્રતિનિધિઓ અને સહકારી અગ્રણીઓને સંબંધતા અને સહકારી અગ્રણીઓને સંબોધતા બેંકના ચેરમેન અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે બેંકના ગ્રાહકોને માઇક્રો એટીએમ થકી twenty four by seven banking સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ સાથે વધી રહેલા બેન્કિંગ ફ્રોડથી પણ બચવા માટે વલસાડ ડિસ્ટ્રિક્ટ બેંક દ્વારા પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે કેન્દ્ર અને ગુજરાત સરકારની સહકાર ખાતા દ્વારા લોન્ચ કરવામાં આવેલા સહકારી સૂત્ર, સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર, સહકારથી સમૃદ્ધિના અભિગમને બેંક દ્વારા અપનાવવામાં આવ્યો છે. ગરીબ અને અંતરિયાળ વિસ્તારમાં વસતા બેંકના ગ્રાહકોને નાણાંની લેવડદેવડ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો ન પડે એ માટે ગ્રાહકોના ઘર આંગણે બેન્કિંગ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાના પ્રયાસોના અમલની શરૂઆત આગામી દિવસોમાં જોવા મળશે. સાથે જ જ્યાં બેંકની શાખાઓ નથી તેવા અંતરિયાળ વિસ્તારોમાં ગ્રાહકોને સુવિધા ઉપલબ્ધ કરાવવાના ભાગરૂપે જરૂરી મંજૂરી મેળવી માઇક્રો એટીએમ, એટીએમ મશીન પણ ઉપલબ્ધ કરાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. બેંકના કાર્ય વિસ્તારમાં સમાવિષ્ટ એક હજાર એકસો આઠ દૂધ મંડળીઓના બ્યાસી હજાર દૂધ ભરતા સભાસદોને બેંક સાથે સાંકળવામાં આવશે. પ્રાથમિક તબક્કે વસુધારા ડેરી દ્વારા આઈડેન્ટિફાઈ થયેલી પાંચસો ત્યાસી દૂધ મંડળીઓ માટે માઇક્રો એટીએમ આપવાની કામગીરી કાર્યરત છે. આગામી દિવસોમાં આધાર ઇનેબલ પેમેન્ટ સિસ્ટમનો પણ શુભારંભ કરાશે. આભાર વિધિમાં જણાવ્યું કે બેંકની સ્થાપના ઓગણીસો પાસઠથી થયા બાદ અનેક પડકારોનો સામનો કરવાનો વારો આવ્યો છે. આજે પ્રગતિના સોપાનો સર કરી રહ્યા છે એ આપ સૌના સહકારને આભારી છે.
વાર્ષિક સાધારણ સભા હતી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા સભાસદોને આખા વર્ષમાં બેંકે શું કામકાજ કરી છે, બેંકની પ્રગતિ ક્યાં છે, અ, ક્યાં આગળ છે એ જણાવવાનું હોય છે. કાયદા પ્રમાણે અમે આ બધા સભાસદોની વચ્ચે અમારી મિટિંગ લીધી છે. બેંકે સારી પ્રગતિ કરી છે. અમારો જે અ, સદ્ધરતાનો જે રેશિયો છે એ નાબાર્ડ કે રિઝર્વ બેંકની ગાઈડલાઈન પ્રમાણે નવ ટકા હોવો જોઈએ. એની સામે અમારો સદ્ધરતાનો રેશિયો ઓગણીસ પોઈન્ટ પંચ્યાસી એટલો છે અને બીજી બધી રીતે આ બેંક પ્રગતિ કરે છે, ત્યારે ભવિષ્યમાં પણ બેંક પ્રગતિ કરતી રહે એવી અમે અપેક્ષા રાખીએ.